તો તમે જોઈ શકો છો, આ છે એ પ્રોપર્ટી જે છાયામાં આવેલી છે, ચાણક્ય સ્કૂલની સામેના ભાગમાં છે. આ છે એના રોડ રસ્તા. ચાલો આપણે અંદરથી વિઝિટ કરીએ. તો આ છે એનો મેઇન ગેટ, આ છે એનો પાર્કિંગ સ્પેસ, નીચે છે તમારો સ્ટોરેજ એરિયા, આ છે એનું વોશ બેસન, આ છે એનું જનરલ ટોયલેટ બાથરૂમ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. આ છે એનો મેઇન ડોર, આ છે એનો લિવિંગ એરિયા, જેમાં તમારે થ્રી કલર પોસ્ટર દિવાલ સાથે મળી જશે. તમે જોઈ શકો છો, જે નવ બાય બાર જેવો તમારે લિવિંગ એરિયા મળી જશે. અહીંથી અંદર આવતા આ છે એનું કિચન. કિચન પણ તમે જોઈ શકો છો, ડબલ કોટેજ છે, ઉપર ગ્રેનાઇટ છે, નીચે માર્બલ છે. હવા ઉજાસ માટે એક બારી છે. આ છે એનો વોશ એરિયા, જેમાં પાણીનો બોર ને બધું કમ્પ્લીટ છે. સેફટી માટે ગ્રીલ ફિટિંગ છે. તો આ છે એનો એક બેડ જે ગ્રાઉન્ડ ફ્લોરમાં છે, જે તમારે થ્રી કલર પોસ્ટર દિવાલ સાથે મળી જશે. તમે જોઈ શકો છો, જે નવ બાય દસ જેવો તમારે આ બેડ પર મળી જશે. તો આ છે એનું એટેચ ટોયલેટ બાથરૂમ. પાછળ છે એનું સાર્વજનિક, તમારે બે સાઈડ ઓપન મળી જશે, જેમાં તમારે હવા ઉજાસમાં જોવું નહીં પડે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. તો આ છે એની ટેરિસ, જેને આપણે અગાસી પણ કહેતા હોય. બાકીની ડિટેલ તમારી સ્ક્રીન ઉપર આપી દઈને આવા પ્રોપર્ટીને લગતા વીડિયો જોવા ગમતા હોય તો મારા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમારે નવા વિડીયોની અપડેટ મળતી રહે. પાછળ તમે જોઈ શકો છો, સાર્વજનિક છે. બાકીની ડિટેલ તમારી સ્ક્રીન ઉપર આપી દી. નમસ્કાર.